ત્યાં તો હોરઠ હોરઠ મારી જગ જૂની મેં ઉસાય ગઢ ગિરનાર રે. એ પણ હાવજડા હાવજડા હે જળ પીવે. અરે રે, એના ન મણાય નર ને નાર. હાલો દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ બિલેશ્વર અને બિલેશ્વર તમને મહાદેવના દર્શન કરાવું તો મારી સાથે વિડીયોમાં બન્યા રહ્યો. ચાલો દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા બિલેશ્વર અને આ છે બિલેશ્વર મહાદેવ, જ્યાં સાત સાત હાજરા હાજર છે, તો તમે પણ દર્શન કરી શકો છો. ચાલો દોસ્તો, અત્યારે આપણે જ્યાં આવી ગયા છીએ નાવા અને હવે અમે જઈ રહ્યા છીએ નાવા. આ જુઓ ડેમનો નજારો. અને લે બધા. અને લે.